શિહોરી પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી હુન્ડાઈ આઈ ટુ જીરો ગાડી number G J zero two C L three five one ફાઇવમાંથી ભારતીય બનાવટનો વિદેશી દારૂ પકડી પાડતી એલસીબી પોલીસ બનાસકાંઠા. બનાસકાંઠા જિલ્લામાં દારૂ જુગારની પ્રવૃત્તિઓ નેસ્તનાબૂદ કરવા એલસીબી પોલીસની કડક કાર્યવાહી. એલસીબી પોલીસ સ્ટાફના માણસો શિહોરી પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી પેટ્રોલિંગમાં હતા. બાતમી હકીકત મળતા ખીમાણા ત્રણ રસ્તા પાસે નાકાબંધી દરમિયાન હુન્ડાઈ કંપનીની આઈ ટુ જીરો ગાડી number G J zero two C L three five one ફાઇવને મુદ્દામાલ સાથે પકડી પાડતી L C B Banaskantha. I two zero ગાડી સહિત કુલ રૂપિયા પાંચ લાખ આડત્રીસ હજાર છસો સત્તરનો મુદ્દામાલ પકડી પાડતી એલસીબી પોલીસ બનાસકાંઠા. પોલીસ દ્વારા નાકાબંધી દરમિયાન ડ્રાઈવર ગાડી મૂકી નાસી ગયો હતો. નાસી જનાર વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી. શિહોરી પોલીસ સ્ટેશન ખાતે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી. Bureau report Pradhansinh Parmar, Banaskantha.